બનાસકાંઠા જિલ્લાના મુખ્યાલય પાલનપુર ખાતેથી જે હડતાલની શરૂઆત થઈ હતી તે જ હડતાલ હવે ડીસા મામલતદાર કચેરીના પટાંગણમાં પહોંચી ચૂકી છે ડીસા મામલતદાર કચેરી ખાતે આશા વર્કર બહેનો ભૂખ હડતાલ પર ઉતરી આવી છે દસ માસથી વેતન ન ચૂકવતા આજે હડતાલ પર ઉતરી આવી હતી જો આવનાર સમયમાં તેઓની પડતર માંગ નહીં સંતોષાય તો ચૂંટણી બહિષ્કાર કરીશું તેવી ચીમકી ઉચ્ચારી હતી બનાસકાંઠા જિલ્લાની આશા વર્કર બહેનો આજે આકરા પાણી જોવા મળી હતી છેલ્લા આઠ દિવસથી જિલ્લાનું મુખ્ય મથક ગણાતું પાલનપુર કચેરી ખાતે આશા વર્કર બહેનો મોટી સંખ્યામાં ભૂખ હડતાલ પર બેઠેલી જોવા મળી રહી છે પડતર માંગ નહી સંતોષાય તો તેઓ ભારે મુશ્કેલીમાં છે જેના કારણે પાલનપુર કચેરી બાદ હવે ડીસા તાલુકાની આશા વર્કર બહેનો પણ સરકાર સામે લડી લેવાના મૂડમાં જોવા મળે છે જેમાં આશા વર્કર બહેનો મોટી સંખ્યામાં મામલતદાર કચેરી ખાતે ભૂખ હડતાલ પર ઉતરી આવે છે બહેનોએ પડતર માંગણી મુદ્દે ભૂખ હડતાલ શરૂ કરી છે છેલ્લા દસ માસથી આશા વર્કર બહેનોને વેતન ન ચૂકવતા આજે ડીસા મામલતદાર કચેરી ખાતે સૂત્રોચ્યાર સાથે વિરોધ પ્રદર્શન કર્યો હતો જેમાં આજથી તેઓ ભૂખ હડતાલ પર ઉતરી આવી હતી જ્યારે વિવિધ પડતર પ્રશ્નો જેમાં પચાસ ટકા ટોપઅપ વધારો અને પચીસો માસિક વધારો દર મહિને નિયમિત ચૂકવવામાં આવે તેવી માંગ સાથે આજે ભારે વિરોધ પ્રદર્શન કર્યો હતો ત્યારે શું છે તેમના પ્રશ્નો આવો જાણીશું અમે છેલ્લા એક મહિનાથી પોતાની કામગીરીથી અળગા રહીને હડતાલ ઉપર ઉતરી ગયા છે અને છેલ્લા આઠ દિવસથી પાલનપુર જિલ્લા પંચાયત આગળ ભૂખ હડતાલ પર ઉતર્યા હતા બનાસકાંઠા જિલ્લાના બીજા તાલુકામાં પચાસ ટકા ટોપઅપ વધારો ચૂકવાઈ ગયો છે પણ ડીસા તાલુકો કેમ બાકાત હજુ રહ્યો છે તેનો જવાબ અમને કોણ આપશે અને આજે ડીસા તાલુકામાં અમારી ત્રણસો જેટલી બહેનો ભૂખ હડતાલ પર ઉતરી ગઈ છે જ્યાં સુધી પચાસ ટકા ટોપઅપ વધારો નહીં મળે ત્યાં સુધી તે પોતાની તે જ અહીંયા જ ભૂખ હડતાલ પર

એ એનસી પછી બાળકોને ઘેર ઘેર જઈને અમે સેવા આપીએ છીએ તો અમારી મહેનતતાનું તો ટાઈમસર ચૂકવાવું જોઈએ ને મોટા અધિકારીઓને પગાર ટાઈમસર થઈ જાય છે પચાસ હજાર હજાર તો અમારે તો મામૂલી ઇન્સેટિવ લેવાનું છે પાંચ હજાર સાત હજાર વધારોમાં વધારે બસ એટલું જ તો એ તો અમારું ટાઈમસર ચૂકવવું જોઈએ અને આ માર્ચ મહિનો પૂરો થશે એટલે એક વર્ષ પૂરું થશે અમારે પચાસ ટકા ટૉપઅપ વધારો નહીં ચૂકવાનો પચીસો બી હજી પૂરા ચૂકવાના નથી તો અમારે હવે એ કહેવું છે કે હજી હવે બે દિવસમાં હજી અમારો નિકાલ નહીં આવે આ સમસ્યાનો તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું ઘેર ઘેર જઈને પ્રચાર કરીશું કે આ વોટ કરવાની જરૂર નથી કેમ કે મહિલાઓને સમજતી નથી સરકાર એ સરકારને લઈને ફાયદો શું છે પડતર માંગને આવનાર સમયમાં નહીં સંતોષાય તો ચૂંટણી બહિષ્કાર કરીશું તેવી ચીમકી પણ તેઓ દ્વારા ઉચ્ચારવામાં આવી હતી ત્યારે હવે સરકાર તેમની માંગ ક્યારે સ્વીકારે છે તે જોવાનું રહ્યું રીના પરમાર ટુડી ન્યૂઝ ગુજરાતી